જય સોમનાથ.
કમલેશ્વર (હિરણ-એક) ડેમ સો ટકા છલોછલ ભરાયો છે. તાલાળા તેમજ મેંદરડા તાલુકાના નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. પાણીની અવિરત આવકના કારણે જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકાના કમલેશ્વર નેસ ગામ પાસે હિરણ નદી પર આવેલો કમલેશ્વર (હિરણ-એક) ડેમ ડિઝાઇન સ્ટોરેજના સો ટકા પાણી ભરાતા છલોછલ થયો છે. તેમજ ડેમ બપોરે અગિયાર કલાક સુધીમાં પાણીનું લેવલ ચુમ્માલીસ પોઈન્ટ વીસ મીટર, પાણીની ઊંડાઈ બાર પોઈન્ટ છન્નું મીટર તથા પાણીનો જીવંત જથ્થો ઓગણીસ પોઈન્ટ છસો ને ઓગણચાલીસ તથા કુલ જથ્થો વીસ પોઈન્ટ બસો ને છવ્વીસ મીટર ઘન મીટર છે. તેમજ પાણીની આવક એકસો ને તેતાલીસ પોઈન્ટ અઠ્યાસી ક્યુસેક છે. ડેમમાં પાણીની આવક ધીમી ગતિએ ચાલુ છે, જેથી કોઈપણ સમયે ડેમ ઓવરફ્લો થવાની શક્યતા પૂરેપૂરી છે. આ ઉપરાંત આ તમામ ડેમની હેઠવાસના ગામના લોકોને નદીમાં પટમાં કે કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવા તેમજ સાવચેતી રહેવા ગીર સોમનાથ જિલ્લા તેમજ જૂનાગઢ જિલ્લા તંત્ર દ્વારા સૂચન આપવામાં આવ્યું છે. આપને આ સમાચારના વીડિયો જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.